વલસાડમાં સિયોન એજ્યુકેશન ઇન્સ્ટીટ્યુટ વિવાદમાં આવી છે. કપરાડા તાલુકામાં ઓઝર ખાતે આવેલી છે એજ્યુકેશન ઇન્સ્ટીટ્યુટ. શાળામાં ગેરકાયદે ધોરણ નવ અને ધોરણ દસનો અભ્યાસ ચાલતો હોવાની ફરિયાદ થઈ. પરવાનગી વગર ધોરણ નવ અને ધોરણ દસના વિદ્યાર્થી અભ્યાસ કરી રહ્યા છે. ફરિયાદ બાદ શિક્ષણ વિભાગ દ્વારા કારણદર્શક નોટિસ અપાઈ. નોટિસ આપ્યા બાદ શાળાના ટ્રસ્ટી દ્વારા ખુલાસો પણ કરાયો. બાળકો હોસ્ટેલમાં રહેતા હોવાની વિગતો ટ્રસ્ટી તરફથી આપવામાં આવી. શાળા પાસે નવ અને દસની મંજૂરી ન હોવાની ટ્રસ્ટીએ કબૂલાત કરી છે.
લખતા વાંચતા નથી આવડતું એવા જે પ્રોબ્લેમેટિક વાળા જે બાળકો છે એ લોકો પાછળથી અમને સામેથી એપ્રોચ કરે છે અને ત્યાર પછી એ લોકોને અમે પ્રોપર એક માર્ગદર્શન આપીએ છીએ કે બોર્ડમાં તમારે કઈ રીતે પાસ થવાય. એટલે એના માટે બાળકો આપણી પાસે બે પાંચ બાળકો હોય છે, વધારે નથી આવતા. એના માટે આપણે ખાલી એક સેવા ભાવે એ લોકોને શિક્ષણ પૂરું પાડીએ છીએ. હા, કદાચ જે ટ્યુશન શબ્દ છે, હા, કદાચ એ ટ્યુશન આપવું હોય તો એ બની શકે કે એ ગેરકાયદો છે, બરાબર. પણ વાત ટ્યુશનની નથી, બાળકો હોસ્ટેલમાં રહે છે, બરાબર. હવે બાળકો હોસ્ટેલમાં રહે એટલે એવું એમાં કેવું કે જે હોમવર્ક હોય, રાઈટ, હોમવર્ક કઈ રીતે કરે, એને કંઈક પ્રશ્નો હોય એ પાછું બીજા દિવસ ક્લાસમાં જાય, એના કરતા અહીંયા હોસ્ટેલમાં રહે છે તો મારા જે એક બે શિક્ષકો અહીંયા રોકાય છે એ લોકોને પ્રોપર માર્ગદર્શન કરે છે. એટલે એવું નથી કે એના પેટે આપણે કંઈક અલગથી ફીસ કે આ તે બધું એલોટ કરીએ છીએ, એવું નથી. જે માત્ર હોસ્ટેલના ચાર્જિસમાં આવતું હોય છે, જે ખાવા પીવાનું કે રહેવાનું, એના સગવડતા મુજબ અમે લોકો બહુ જ નજીવી ફી લઈએ.
જ્યાં એકથી આઠની માન્યતા ધરાવે છે અને નવ દસના બાળકો પણ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. તો આ તપાસ, પ્રાથમિક તપાસમાં એવું ધ્યાનમાં આવ્યું હતું કે નવ દસના બાળકો ત્યાં વીસેક જેટલા વિદ્યાર્થીઓ અમને મળ્યા. એટલે આ તબક્કે અમે એક કારણદર્શક નોટિસ જે તે સંસ્થાને આપી અને સંસ્થાએ એના પ્રત્યુત્તરમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે ભાઈ, અત્યારે અમે તો ત્યાં હોસ્ટેલમાં બાળકોને પ્રવેશ આપ્યો છે અને હોસ્ટેલમાં પ્રવેશ આપીને બાળકોને નવ દસના અભ્યાસ માટેના ટ્યુશન કરાવી રહ્યા છે. આમ તો સંસ્થાની અંદર, સંકુલની અંદર આ રીતે ટ્યુશન ચલાવવા એ પણ ગેરકાનૂની છે, તો એ પણ નિયમનો ભંગ જ છે. તો આ રીતે આ સંસ્થા કરી રહી છે, તો એના પર અમે નિયમ અનુસારની પ્રક્રિયા હાલ અમારી તપાસને એ ચાલુ છે.